તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી. જ્યાં વાત કરીએ તો જુનાગઢમાં બેઠક પર ઉમેદવારોને લઈ સ્પષ્ટ થયું છે. જ્યાં કહી શકાય કે લોકસભા બેઠકમાં ઉમેદવારોને લઈ ચિત્ર સ્પષ્ટ થયું છે. તો જુનાગઢ બેઠક પર અગિયાર ઉમેદવારો વચ્ચે જામશે ચૂંટણીનો જંગ. કહી શકાય કે જુનાગઢ બેઠક પર ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો જંગ. તો બીએસપી તેમજ રાઇટ ટુ રિકોલ પાર્ટી અને અપક્ષના ઉમેદવારો ચૂંટણી જંગમાં. તો જુનાગઢ બેઠક પર ચાર ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. જે નારાયણ સોલંકી, જયસિંહ રાઠોડ, હરેશ સરગ હરેશ સરધારે પરત ખેંચ્યા છે પોતાના ફોર્મ. જે ઉમેદવાર ગનીભાઈ તવાણીએ પરત પણ પુનઃ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. મહત્વનું છે કે જુનાગઢ બેઠક પર ઉમેદવારોને લઈ ચિત્ર સ્પષ્ટ થયું છે. જ્યાં જુનાગઢ બેઠક પર અગિયાર ઉમેદવારો વચ્ચે જંગ જામશે. તો જુનાગઢ બેઠક પર ભાજપ કોંગ્રેસ વચ્ચે સીધો જંગ. તો B S P, Right to Recall Party અને અપક્ષના ઉમેદવારો ચૂંટણી જંગમાં. જુનાગઢ બેઠક પર ચાર ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. કહી શકાય કે નારાયણ સોલંકી, જયસિંહ રાઠોડ, હરેશ સરધાએ પોતાના ફોર્મ પરત ખેંચ્યા છે. જે ઉમેદવાર ગિનીભાઈ તવાણીએ પણ પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે. તો મહત્વનું
લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાને જુનાગઢ લોકસભા સીટ માટે આજે ઉમેદવારી પત્ર પરત ખેંચવા માટેનો છેલ્લો દિવસ હતો અને આ દિવસે બપોરે ત્રણ વાગ્યા સુધીમાં ત્રણ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી પાછી ખેંચી છે. આથી હવે આ સીટ માટે કુલ અગિયાર જેટલા હરીફ ઉમેદવારો આમાં રહે છે, જે આગામી સમયમાં ચૂંટણી લડશે.